નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
પવિત્ર દિવાળી તહેવાર નિમિત્તે સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત દ્વારા શહેરના કમાટીબાગ વિસ્તારમાં રહેતા દિવ્યાંગો સાથે દિવાળી તહેવારની ઉજવણી કરવામાં આવી. નિશિતા રાજપૂત દર વર્ષે જે રીતે તહેવાર જરૂરિયાતમંદ લોકોની સાથે ઉજવે છે, તે રીતે આ વર્ષે પણ તેમણે દિવ્યાંગો સાથે તહેવારની ખુશીઓ વહેંચી અને તેમણે દિવ્યાંગોને રાશન કીટ તેમજ કેશ કવર આપીને દિવાળીની શુભકામનાઓ પાઠવી અને તેમના જીવનમાં આનંદ લાવવાનો પ્રયાસ કર્યો. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ છેલ્લા 21 વર્ષથી આ કાર્યક્રમમાં સહકાર આપતા રહ્યા છે. શૈલેષભાઈએ આ વર્ષે પણ આ પ્રસંગમાં જોડાઈને સૌ સાથે ખુશીઓ વહેંચી હતી.
હું નિશિતા રાજપૂત અને મારા ડેડી ગુલાબસિંહ રાજપૂત છેલ્લા કન્ટિન્યુઅસ 21 વર્ષથી દિવાળી નિમિત્તે કમાટી ગાર્ડન અમે બ્લાઇન્ડ પરિવાર અને હેન્ડીકેપ પરિવાર જોડે મનાવતા આવી રહ્યા છે દિવાળી અને કન્ટિન્યુઅસ 21 વર્ષથી. અને આ જે દિવાળી સેલિબ્રેશન અમે કરી રહ્યા છે, એ લોકોને કેશ કવર આપીશું, રાશન કીટ અને એક સપોર્ટ છે કન્ટિન્યુઅસ ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, એમનો કન્ટિન્યુઅસ સપોર્ટ રહ્યો છે અને આજે અમે લોકો બધા સાથે મળીને દિવાળી સેલિબ્રેટ કરી રહ્યા છે અહીંયા. આજે અમે લોકોને કેશ કવર અને રાશન કીટ પ્રોવાઈડ કરી રહ્યા છે અમે લોકોને.
આજે અહીંયા કમાટી બાગમાં વૃદ્ધો અને બ્લાઇન્ડો, આપ જોઈ શકો છો, દિવાળીનું પર્વ મનાવી રહ્યા છે. હુંફ ચેરિટેબલ ટ્રસ્ટના ગુલાબ રાજપૂત અને નિશિતા રાજપૂત દ્વારા દર વર્ષે આ કાર્યક્રમ થતો હોય છે. 21 વર્ષથી સતત આમાં સહયોગી થયો છું અને ગુલાબ રાજપૂત અમારા કોલેજ કાળથી મિત્ર છે. એમની દીકરી એક આ સુંદર પ્રવૃત્તિ કરે છે ત્યારે એમાં સહયોગી થવું એ પણ એક ગૌરવની વાત છે. અને આવા કાર્યક્રમોમાં અમને સહભાગી બનાવીને અમને અમારી જાત પર ગૌરવ થાય છે કે એક સુંદર કાર્યમાં અમે સહયોગી થયા છીએ. જ્યારે આ બ્લાઇન્ડો તારામંડળ ફોડીને દિવાળી ઉજવતા હોય કે વૃદ્ધોને એમને કીટ આપવાની હોય, ત્યારે એમના મુખ પરનું જે તેજ છે એ ખરેખર ગુલાબ રાજપૂત અને નિશિતા રાજપૂતને આભારી છે. અને એઓ આવી અનેક પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન કરતા હોય છે. અનેક લોકો એમને સહયોગ આપતા હોય છે, પણ આ પ્રવૃત્તિનું મુખ્ય કેન્દ્ર એટલે કે નિશિતા રાજપૂત. આપણે એને અભિનંદન આપીએ, શુભેચ્છા આપીએ અને વર્ષો વર્ષ આવી પ્રવૃત્તિઓ કરતા રહે એવા અને અમને આમાં સહયોગી બનાવે એવી અપેક્ષા અને શુભેચ્છા.
Subscribe now and press the bell icon. Never miss an update.